હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. બટેટાની લગભગ બધી જ વેરાયટીઓ આપણા ગુજરાતીઓના ઘરમાં બને જ છે. એમાં ભૂંગળા બટેકા, આખી બટેકી કે લસણિયા બટેકા લગભગ બધાને જ બહુ ભાવે છે. તો આજે આપણે ઢાબા કે પછી કાઠિયાવાડી રીતથી એકદમ ટેસ્ટી ચટપટું એવું લસણિયા બટેકાનું શાક બનાવીશું, જે તમે પૂરી, રોટલી, પરાઠા ગમે તેની સાથે ખાઈ શકો અને બધાને જ બહુ ભાવશે. તેના માટે 500 ગ્રામ જેટલી ઝીણી બટેટીને મેં સારા પાણીએ ધોઈને સાફ કરીને સ્વાદ પ્રમાણે મીઠું નાખી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીને પ્રેશર કુકરમાં બંધ કરીને આપણે લગભગ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 4થી 5 વિસલ કરી લઈશું. બટેટી થોડી વહેલી બાફી લેવાની, જેથી પ્રેશર નીકળી જાય પછી બટેટી એકદમ ઠંડી પડી જાય. એના માટે આપણે થોડી વહેલા બાફી લઈશું. મેં થોડી વહેલા બાફી લીધી હતી. હવે પ્રેશર નીકળી જાય પછી આપણે બટેટીને એક બાજુ ઠંડી કરવા માટે મૂકી દઈશું, પછી જ તેની છાલ ઉતારીશું. ત્યાં સુધીમાં અહીં મેં લસણનો ગાંઠિયો લઈ લીધો છે અને લગભગ 12થી 15 કળી લસણની ફોલી લીધી છે. લસણિયા બટેકામાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે લસણનું પ્રમાણ પણ વધારે હોય છે, એટલે મેં અહીં મોટી કળી 15 જેટલી અંદાજે લીધી છે. તેને આપણે એક વાટકામાં લઈ લઈશું અને તેમાં કશ્મીરી લાલ મરચાં જે સૂકા આવે છે તે 4 નંગ જેટલા લીધા છે. આ બંનેને આપણે ગરમ પાણીમાં 10થી 15 મિનિટ માટે પલાળીને મૂકી દેવાના છે, જેથી બંને સરસ રીતે પલળી જાય. અને ત્યાં સુધીમાં ઠંડી પડેલી બટેટીની આપણે છાલ ઉતારી લઈશું. આવી રીતે લસણ અને મરચાંને પલાળીને રાખવાથી તેની પેસ્ટ સરસ બને છે, એટલે આપણે આવી રીતે પલાળ્યા છે. હવે એકદમ ઠંડી પડેલી બટેટીમાંથી તમે જુઓ તેમ ફટાફટ છાલ પણ ઉતરી જશે અને બટેટી આખી રહેશે, વચ્ચેથી ભાંગશે નહીં. ગરમ બટેટી ફોલવાથી વચ્ચેથી ભાંગી પણ જાય છે અને છાલ પણ સરખી ઉતરતી નથી, એટલે આપણે ઠંડી બટેટીની છાલ ઉતારીશું. અને હવે પલળી ગયેલા મરચાં અને આદુની પેસ્ટ આપણે કરવાની છે. તેના માટે મિક્સચરના ચટણી જારમાં પહેલાં તો મેં 3 નંગ જેટલા મીડિયમ સાઇઝના ટમેટાના મોટા ટુકડા કરીને લઈ લીધા છે ગ્રેવી માટે. તમે ડુંગળી પણ એડ કરી શકો, મેં અહીં સ્કીપ કરી છે, નાખવી હોય તો ચાલે. અને હવે પલળીને રાખેલા મરચાં અને લસણને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. મરચાં તમે જુઓ તેમ સરસ પલળીને ફૂલી ગયા છે અને લસણ પણ સોફ્ટ થઈ ગયું છે. હવે મિક્સરના ચટણી જારને બંધ કરીને આપણે પલ્સ મોડ ઉપર 3થી 4 વાર ફેરવીને એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટથી લસણિયા બટેકાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઢાબામાં બધે આ જ રીતે પેસ્ટ બનાવે છે. તમે જુઓ તેમ એકદમ રેડ કલરની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આનાથી લસણિયા બટેકાનો કલર પણ સરસ આવે છે અને ટેસ્ટ પણ. હવે આપણે તેના વઘાર માટે પહેલાં તો જાડા તળિયાવાળા પેન કે નોનસ્ટિક પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકીને 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. લસણિયા બટેકામાં તેલનું પ્રમાણ વધારે હોય છે. મેં અહીં સિંગ તેલ લીધું છે, તમે રેગ્યુલર ઘરમાં યુઝ કરતા ગમે તે તેલ લઈ શકો. 4 ચમચી જેટલું તેલ લઈશું અને તેને ગરમ થવા દઈશું. તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે હવે તેમાં આપણે એક સ્પેશિયલ ટ્રીક કરવાની છે, જે આપણે બટેટી બાફીને ઠંડી કરીને રાખી હતી તે તેમાં એડ કરીશું અને 3થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને ફ્રાય કરી લેવાની છે. આ રીતે કરવાથી બટેટીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમે આ રીતે ન કરતા હો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઢાબા સ્ટાઇલ બનશે બટેટી. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે, આપણી બટેટી સરસ એવી ફ્રાય થઈ આવી છે. તમે જુઓ તેમ કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે અને પછી બટેટી માટેનો વઘાર કરીશું. જો બટેટી વધારે મોટી હોય તો વચ્ચેથી કટ કરી લેવાની, નહીંતર પછી કાંટા ચમચીથી વચ્ચેથી હોલ કરી દેવાના. જો એક સરખી મીડિયમ સાઇઝ હોય નાની તો એમનેમ પણ ચાલે. હવે ગરમ તેલમાં જ, આ જ તેલમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું આખું અને 2 ચપટી હિંગ એડ કરીશું અને બંનેને સાતળી લઈશું બરાબર. બંને સરસ એવું સતળાઈ જાય પછી આપણે જે હવે પેસ્ટ બનાવીને રાખી હતી તે તેમાં આપણે એડ કરી દેવાની છે. બધી જ પેસ્ટ એડ કરી દઈશું તેમાંથી અને આ પેસ્ટને આપણે 6થી 7 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર સાતળવાની છે અને તેમાં આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. મેં ચટણી જારમાં જ પાણી એડ કરીને તેમાંથી વધેલી પેસ્ટ લઈ લીધી ને આ પેસ્ટને આપણે આવી રીતે સતત ચલાવતા રહીને તળિયે ચોંટે નહીં તે રીતે 4થી 5 મિનિટ માટે આવી રીતે સાતળી લઈશું અને ચલાવતા રહીશું. સરસ એવી સતળાઈ જાય અને ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. આવી રીતે તેલ છૂટું પડી જાય હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલો હળદર પાવડરના એડ કરીશું ને અડધી ચમચી જેટલો આપણે રેગ્યુલર જે લાલ મરચું પાવડર ઘરમાં રાખીએ છીએ તે એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે બટેકીમાં મીઠું એડ કર્યું હતું એટલે તે પ્રમાણે અહીં ખાલી બટેકીની ગ્રેવી પૂરતું જ મીઠું એડ કરીશું અને એક મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. તમે શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો. હવે આ મસાલાને આપણે 30થી 40 સેકન્ડ માટે તેમાં મિક્સ કરીને ચડવા દેવાના છે, જેથી મસાલા બરાબર કૂક થઈ જાય અને ટેસ્ટ પણ બરાબર આવી જાય. 30થી 40 સેકન્ડ થઈ જાય અને મસાલા સરસ એવા એમાં ભળી જાય પછી જ આપણે તેમાં બટેકી એડ કરવાની છે. સરસ એવા મસાલા બધા જ અંદર મિક્સ થઈ ગયા છે અને હવે આપણે તેમાં બટેકી એડ કરીશું જે ફ્રાય કરીને રાખી હતી તે, અને ઉપરથી એક મોટા લીંબુનો રસ એડ કરીશું. બટેકી એકદમ સ્વીટ હોય છે એટલે આપણે અહીં ગળપણનો ભાગ એડ નથી કર્યો, પણ જો તમે રેગ્યુલર ખાતા હો તો 1 ચમચી જેટલી ખાંડ કે પછી ગોળ એડ કરવો. મેં અહીં સ્કીપ કર્યા છે.
અને ખાલી લીંબુનો જ રસ એડ કર્યો છે. હવે બટેકીને બરાબર મિક્સ કરીશું આપણે અને 1 મિનિટ માટે ગ્રેવીમાં ચડવા દઈશું, જેથી બટેકીમાં મસાલા બધા જ કૂક થઈને અંદર ચડી જાય અને અંદર મસાલા સેટ થઈ જાય. 1 મિનિટ જેવું થઈ ગયું છે, મસાલા સરસ એવા સેટ થઈ ગયા છે. હવે આપણે આ સમયે તેમાં ઉપરથી એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ નાખીશું, જે છે 1 ચમચી જેટલી આપણે કસૂરી મેથી લઈશું અને તેને હાથથી મસળીને એડ કરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે લસણિયા બટેકીમાં અને તેને પણ તેમાં બરાબર મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. સરસ એવું લસણિયા બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જો આ રીતે ન બનાવતા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને હા, મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તેને લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું.